થરાદ ખાતે હર ઘર તિરંગા અભિયાન 2024 અંતર્ગત થરાદ ડેપો ખાતે કંડકટર, ડ્રાઈવર, થરાદ ડેપોના કર્મચારીઓ સહિત મુસાફર જનતા ઉત્સાહભેર આ અભિયાનમાં જોડાઈ.
થરાદ ખાતે હર ઘર તિરંગા અભિયાન 2024 થરાદ ડેપો દ્વારા ડ્રાઈવર, કંડકટર, ડેપોના કર્મચારી સહિત મુસાફર જનતા ઉત્સાહભેર અભિયાનમાં જોડાયા. હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે થરાદ એસટી ડેપો તંત્ર દ્વારા તેની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી. મુસાફર જનતામાં દેશભક્તિની ભાવના જાગૃત થાય અને સલામત સવારી એસટી અમારી સૂત્રને સાર્થક કરાવવામાં મુસાફરો પણ સહયોગ આપે એવા હેતુથી થરાદ ડેપો ખાતે હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી હતી. તમામ સ્ટાફ અને કચેરીઓમાં તિરંગો લહેરાઈ ઉઠતા થરાદ ડેપો દેશભક્તિના રંગમાં રંગાયેલું જોવા મળ્યું હતું. આ અભિયાન હેઠળ મુસાફર જનતાને તિરંગા વિતરણ કરવામાં આવ્યા હતા. ડ્રાઈવર, કંડકટર અને ડેપોના કર્મચારીઓ દ્વારા ઉત્સાહભેર આ અભિયાનમાં ભાગ લેવા માટે થરાદ ડેપોના ઇન્ચાર્જ કેતનભાઈ ચૌધરી, ડેપો મેનેજરના માર્ગદર્શન હેઠળ થરાદ ડેપોના એચએમ જોશી, મનુભાઈ ત્રિવેદી, બજાજજી, એટીએલ દિનેશભાઈ રાણાજી રાજપૂત, રાજુભાઈ પુરોહિત, કાશરામભાઈ સહિતના પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી. એસટીમાં ગંદકી ન કરવી અને એસટી બસમાં સ્વચ્છતા જાળવવી એ પણ એક પ્રકારની દેશ સેવા છે એવી અપીલ સાથે મુસાફર જનતાને દેશભક્તિનો સંદેશ આપવામાં આવ્યો. આ અભિયાનમાં ડેપોના કર્મચારી મિત્રો સાથે મુસાફર જનતાએ પણ હાથમાં તિરંગો પકડી સેલ્ફી પડાવી તિરંગા પ્રત્યેની સન્માનની ભાવના પ્રદર્શિત કરી હતી. બનાસકાંઠા પાલનપુર વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરી, વિભાગીય પરિવહન અધિકારી વિભાગીય માર્ગદર્શન હેઠળ થરાદ એસટી ડેપો ખાતે હર ઘર તિરંગાની ઉજવણી કરવામાં આવી હતી.